નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ હું છું કચ્છની અંદર, પણ આપણા દાહોદની કાલે હતી 9 ઑગસ્ટની રેલી ને એ આપણી સંસ્કૃતિને યાદ કરીને મનાવવામાં આવે છે. તો આપણી સંસ્કૃતિ જાળવાઈ રહે તે માટે એ રેલી કાઢવામાં આવે છે. તો આપણે આજે તમને દેખાડું છું કે એવી રેલીની અંદર કેવો માહોલ હતો. ફૂલ માહોલ ગરમ હતો, તમને દેખાડું. ખતરનાક છે લોકો, પબ્લિક, તો ખતરનાક માહોલ હતો. તમને દેખાડું છું, વિડીયો પ્લે કરું છું, જોજો. તમે હતા કે નહીં કમેન્ટ કરજો. અમારી જેવા તો ભાગ રાખનારા તો નથી જઈ શક્યા, પણ તમે ગયા હોય તો કદાચ કમેન્ટ કરી દેજો કેવો માહોલ હતો, તમે કહેજો. માહોલ તો એમ લાગે છે ખતરનાક હતો. ને વિડીયો આવ્યા છે આપણી જોડે, તો આપણે થોડુંક તમને દેખાડી દઉં. વિડીયો પ્લે કરું છું, કેવો લાગે છે કહેજો. ચલો તો વિડીયો તમને બતાવી દઉં.
એ પાછો નાહવાનો, એ પાછો આવવાનો.
દોસ્તો, તમે જોઈ શકો છો કેવો ખતરનાક માહોલ છે. પબ્લિક તો ભીડ તો જો તમે સમાતી નથી એટલી બધી દાહોદની અંદર છે. આપણે તો જઈ નથી શક્યા એટલે અફસોસ.
DJ Sidoy Remix, Salboni Se.
તો આ હતી આપણા 9 ઓગસ્ટની રેલીનું, આપણા દાહોદનું. કેવો લાગે બ્લોગ કહી દેજો કમેન્ટ કરીને જરાક. ચલો મળીએ છીએ બીજો બ્લોગ. જય જોહાર, જય આદિવાસી.